આ ટીકો છે, સો રૂપિયામાં છે. પછી આ દાણા છે નાકમાં પહેરવાના. આ પચાસવાળા છે, એમાં ગ્રીન છે, પિંક છે. પછી આ નથ છે, આ મારવાડા ઉપર પહેરાય એવી છે નથ. આ એકસો પચાસની નથ છે. પછી આ દાણા છે, અલગ અલગ ટાઈપના છે, એ ફોલ્ડિંગવાળા છે, આવી રીતે છે, આમ ચીપકાવી દેવી એ ટાઈપના છે. અને આ બોર છે મારવાડામાં, આ ફક્ત પચાસમાં છે. આ નાના બેબી માટેનો છે, આ એ વીસ રૂપિયામાં છે. આ નથ છે, આ પચાસમાં છે. આ ફંક્શનમાં પહેરાય એવી નથ છે, મરાઠા ટાઈપની છે. અને આ સર છે, પચાસમાં છે.